મજામાં છે મિત્ર ને હું પણ મજામાં છું મિત્ર. અત્યારે તો સદભાવના વાળા આવી ગયા છે ને વૃક્ષ રોપણ કરી રહ્યા છે મિત્ર. તો આપણે પૂરેપૂરું આપણે જોવું આપણે આજે વિડીયોમાં કે કઈ રીતના ભાઈઓ આવે છે, કઈ હરેશભાઈ પણ આપણે હાજરમાં જ છે આજે. હરેશભાઈ ઠુમર પણ આપણે અત્યારે આવી ગયા છે મિત્ર. આપણે આગળ આવશે, આપણે એનો હોત આપણે વિડીયો થોડો ઘણો લેવું, આપણે એને પણ મુલાકાત કરાવશું મિત્ર. હાલો મિત્ર, તો આખી ચેનલમાં એન્ડ સુધી બના રહેજો મિત્ર. લાઈક શેર કરવાનું ભૂલતા નહીં મિત્ર. તો હાલો મળીએ આપણે હરેશભાઈ.
નું આયોજન રાખ્યું છે, પાંચ તારીખ છે. હરેશભાઈ ઠુમર, ધીરાજ, બરોબર, પીપળવાની અંદર.
બરોબર બરોબર. આ
રોડે સાઈડમાં પથરો બથરો કઈ રહેવો નથી, ઠેઠ સુધી આપણે ઝાડવું વાવીને ત્યાં બધે.
કાંઈ આજુબાજુ કઈ નહીં, પણ હરખું કરી નાખ.
બરાબર.
બરોબર. અત્યારે શરૂ કરી અને બોલે ગેટ ખોલીને આમ
ઓલી છે.
બધા મેં ખરખું ભરો ફૂલે ફૂલ.
હા હા.
ઓલી બાજુથી આમ રસ્તાથી આવતા આવક જાવક હાલવાનું હોય ને. હાલો, બીજું ચાલુ કરો લક્ષ્મણ, તમારી રીતે હવે ચાલુ કરી દો.
ચાલુ કરી દો.
હાલો, વેતું જ કરી દો. આઈન દાયરા અઢીસો
હા, જો મિત્ર, આજે પણ વૃક્ષરોપણનું કામ ચાલુ થઈ ગયું છે અને જો પાણી પણ છોડી દીધું છે અને મુહૂર્ત પણ આજે થઈ ગયું છે પીપળવા ગામમાં.
વવાતા જાય ને પાછળ પાણી
હરેશભાઈ ઠુમર જો અત્યારે હાજરમાં જ છે મિત્ર, તમે જોઈ શકો છો મિત્ર, જોઈ લો મિત્ર, આપણે હરેશભાઈ છે. જો પાણી પણ ચાલુ થઈ ગયું છે. જો બાગુભાઈ, કાળુભાઈ બધા હાજરમાં અત્યારે ઊભા છે. બાગુભાઈ, જય માતાજી.
જય માતાજી. બોલો બોલો.
આમ વાલ નમતો રાખવાનો.
કીધું ના ખામણા બામણા પાઈ દીધા હોય છે.
હા, ચાલુ કરી દીધું છે. હા,
આ તો વાહ પાય હોય દેવાનું.
પાવર હારો હાર મીકતું જવાનું કમ્પ્લીટ કરતા જવાનું. આગળ જોવો આમ તમ તારે કામ ચાલુ જ છે.
હા, ચાલુ કામ થઈ ગયું. પાછળ તરત ખામણું કરીને તરત વાહ વાહ પાણી.
હા હા, સદભાવના.
આ પાણીનો ટાંકો છે એમ ને, આ સદભાવના વાળા, બરોબર, બહુ કામ સારું છે.
હા,
અને સદભાવના વાળા કામનું એનું કામમાં કાંઈ ઘટે જ નહીં કાળુભાઈ, બહુ સારું છે.
ઘટે ને. ના ના ના.
જો મિત્ર, આ ખાડા કર્યા છે વૃક્ષ રોપણના જ છે મિત્ર. જો આ ખાતર પણ એને નાખ્યું છે. જો આ ખાતર છે, કાળું રહ્યું ને એ ખાતર છે, અને આવડું આ પિંજરું છે અને વૃક્ષ ઓલા ગોલી ગાડીમાં ભર્યા છે. જો મિત્ર, વૃક્ષ એ ગાડીમાં ભર્યા છે અને આ પિંજરાના ઢગલા કરી દીધા છે મિત્ર, ઊભા રોડે. જોઈ લો મિત્ર, હજે મિત્ર તમને પણ પૂરો પણ વિડીયો બતાડો મિત્ર, જોઈ લો. જો મિત્ર, ગાડીમાં ભર્યા છે મિત્ર. જો વૃક્ષ આ ટાઈપના છે બધા, આ બધા વડલા છે મિત્ર, જોઈ લો મિત્ર, આ બધા વડલા છે ટોટલ. આ ગાડીમાં ભર્યા, ખાડામાં જે ખાતર નાખ્યા છે એ આવડું આ ખાતર છે, જોઈ લો મિત્ર. અને જો મિત્ર, અત્યારે આટલી લાઈન પણ થઈ ગઈ છે મિત્ર. પાછળ બહુ કામ આવડા લોકોનું ઝડપી છે મિત્ર. જો કાંઈ ઘાસ કમ્પ્લીટ થઈ ગયું છે મિત્ર. જે પિંજરા ખાડે ખાડે મેકતા જાય છે મિત્ર, તમે જોઈ લો મિત્ર.
મિત્ર, આપણે આ હરેશભાઈની વાડી છે મિત્ર. આ વાડીની અંદર મિત્ર જે ઢગલા કર્યા છે મિત્ર, જો આ બધા આ ફિટિંગ કર્યા છે મિત્ર. આ પિંજરા અને કમ્પ્લીટ અહીંયા જે બનાવે છે આ લોકો હોજન. જો આ એનું મશીન છે, જોઈ લો મિત્ર. આમ એરું એનું મશીન છે મિત્ર. આ એને પિંજરાનું કમ્પ્લીટ કલર બલર ને કાપડ બાપડ બધું અહીંયા મારી દે છે મિત્ર. જોઈ લો આ ઢગલા કર્યા એ, જોઈ લો બધું. આ હરેશભાઈની જ વાડી છે મિત્ર, જોવો.